નમસ્કાર મિત્રો, આજરોજ ઘોઘંબા તાલુકાના અ, વાવકુલ્લી ગ્રામ પંચાયત બેમાં પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત બનતો રસ્તો હાલ કામ ચાલુ છે. અ, વાવકુલીમાં લીંબડી ફળિયાથી બારિયા ફળિયા ગામને ગામ જોડોનો રસ્તો જે પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત બની રહ્યો હતો, આ રસ્તો અમારી નજરે બિલકુલ ખરાબ અને બોગસ હાલતમાં બની રહ્યો હતો. સ્થાનિક બાતમીના આધારે, સ્થાનિક ટીમના આધારે અમે તપાસમાં આવ્યા. તમે ભાળી શકશો, અહીં નજીક આવો, કે આ એક પાળાપીઠ પુલ બની રહ્યો છે, એકદમ બિલકુલ ખરાબ હાલતમાં. અમે આ તંત્રને, આ અધિકારી અને આ કોન્ટ્રાક્ટરને કહેવા માંગીએ છીએ કે આ કેટલા સમય સુધી ચાલશે, આની ગેરંટી શું છે? અમારા તપાસના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે લગભગ દોઢ કરોડની ગ્રાન્ટે આ રસ્તો મજૂર થયો છે અને બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ અહીંયા દોઢ રૂપિયાનું કોમ પણ સાચું દેખાતું નથી. તો સ્થાનિક ટીમ દ્વારા અમે તદ્દન વિરોધ કરીએ છીએ કે કામ કરો તો સારું કરો, કાં તો કરશો નહીં. કેમ કે અમારા જનતાના રૂપિયા છે, અમારા ટેક્સના રૂપિયા છે, તો અમને કામ યોગ્ય જોઈએ. આ બિલકુલ એકદમ ખરાબ હાલતમાં પડી રહેલું કામ અમને યોગ્ય નથી.
એટલે મોભરે.
જરીક દૂર જતા રહો.
જુઓ, આ ઊભા રહે.
પેલા બોલે
હા, આવું છે. હા, આવો માલ તો શું રે, કેટલું તો પાણી આવે અહીં રહીને. તમે આ નાળો બન્યો આગળ બધે કોઈ જગ્યાએ પાણી નહીં છોટેલું, નહીં હરિયું ભાઈ નાખેલું. એ એન્જિનિયર મારે કરીને આવતા હોય એનું કોમ કાઢી નાખીએ.